નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મધ્ય ગુજરાત વીજ કંપની લુણાવાડા વિભાગીય કચેરી હસ્તકના લુણાવાડા, સંતરામપુર અને ખાનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વીજ ચેકિંગ મેગા ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જેમાં સત્યાવીસ વીજ ચેકિંગ સ્કોડ ટીમો બનાવી વીજ જોડાણો ચેક કરવામાં આવ્યા હતા. જેમાં ડાયરેક્ટ લંગર, વાયરથી મીટર, બાયપાસ વગર મીટરે પાવર વપરાશ, રિસેલિંગ પાવર, લોડ વધારો, સીલ ટેમ્પર જેવી ગેરરીતિઓ અંગે ચકાસણી કરવામાં આવી હતી. જેમાં ખાનપુર તાલુકામાં કુલ ત્રણસો અઠ્ઠાવન વીજ જોડાણો ચેક કરવામાં આવ્યા હતા, જેમાંથી સત્યાવીસ વીજ જોડાણોમાં ગેરરીતિ માલુમ પડતા રૂપિયા પાંચ પોઈન્ટ પંચાવન લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. તેમજ લુણાવાડા તાલુકામાં કુલ એકસો ચોત્રીસ વીજ જોડાણો ચેક કરવામાં આવ્યા હતા, જેમાંથી બાવીસ વીજ જોડાણોમાં ગેરરીતિ માલુમ પડતા રૂપિયા ચાર પોઈન્ટ સાત લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. તે જ રીતે સંતરામપુર તાલુકામાં કુલ એકસો પંચાણું વીજ જોડાણો ચેક કરવામાં આવ્યા હતા, જેમાંથી ઓગણત્રીસ વીજ જોડાણોમાં ગેરરીતિ માલુમ પડતા રૂપિયા પાંચ પોઈન્ટ પંચાવન લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ વીજ ચેકિંગ ડ્રાઈવ દરમિયાન કુલ છસો સિત્યાસી વીજ જોડાણો ચેક કરવામાં આવ્યા હતા, જેમાં કુલ અઠ્યાસી વીજ જોડાણોમાં ગેરરીતિ ઝડપી પાડી રૂપિયા પંદર પોઈન્ટ સત્તર લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે.